નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો મુખ્યમંત્રીએ આપી સૈદ્ધાંતિક મંજૂરી, તો વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા અંગે મોટું અપડેટ, તો અંબાલાલ પટેલની આગાહી, તો પતિ પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયા, તો વિધવાઓ, પેન્શનર્સ અને સિનિયર સિટીઝન જાણી લેજો આ ખાસ વાત, તો વાહન ચાલકો ધ્યાન આપી દેજો, તો તમારી દીકરીને મળશે એક કરોડ રૂપિયા. તો હવે મિત્રો આ લોકોને પેટ્રોલ ડીઝલ બંધ. અને મિત્રો સાથે જણાવીશું નક્ષત્રો પ્રમાણે વરસાદની આગાહી. મિત્રો આ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો દાદા વરસ્યા. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરો મહાનગરોના જનસુવિધા વૃદ્ધિ માટેના વિવિધ કામો માટે ત્રણ નવરચિત મહાનગરપાલિકાઓ તથા સુરત નગર મહાપાલિકા અને બે નગરપાલિકાઓને કુલ ત્રણ હજાર ત્રણસો ને ચોરાણું પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયા ફાળવવામાં સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. તો રાજ્યમાં ઉજવાઈ રહેલા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જે વિકાસ કામો માટે મુખ્યમંત્રીએ નાણાં ફાળવવાની અનુમતિ આપી છે તેમાં આઉટગ્રોથ ડેવલપમેન્ટ, આગવી ઓળખના કામો તથા આંતરિક માળખાકીય વિકાસના કામોનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડીઆરડીઓમાં રિસર્ચ ફેલો બનવાની સુવર્ણ તક. મિત્રો ગ્વાલિયર સ્થિત ડીઆરડીઓની ડીઆરડીઈ સંસ્થામાં જુનિયર રિસર્ચ ફેલોની જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. રસ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે અને મિત્રો દર મહિને સાડત્રીસ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ મેળવી શકે છે. મિત્રો ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે ગ્વાલિયર આવવું પડશે અને ઉમેદવારોએ ડીઆરડીઓની સત્તાવાર website D R D O dot G O V dot in પરથી અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડની પૂરક પરીક્ષા યોજાશે. મિત્રો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પરીક્ષા આપી શકશે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાના છે, જેમાં ધોરણ દસના દસ હજાર ચારસો પિસ્તાલીસ અને ધોરણ બારમાં સાત હજાર સાતસો સત્યાવીસ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાના છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર છસો નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રથયાત્રાના દિવસે સારો એવો વરસાદની શક્યતા. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આપેલી આગાહીમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેમ જણાવ્યું છે. તેમને મિત્રો આગાહી કરે છે કે રથયાત્રાના દિવસે સારો એવો વરસાદ થવાની શક્યતા છે. વડોદરા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયા. મિત્રો, અટલ પેન્શન યોજનામાં રોકાણ કર્યા પછી તમને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે અને કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પંદરમાં આ યોજના શરૂ કરી હતી. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્યમ વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. અટલ પેન્શન યોજનામાં ફક્ત તે લોકો જ અરજી કરી શકે છે જેમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોય. મિત્રો, રોકાણની રકમ તમે આ યોજનામાં નોંધણી કરાવો છો તે ઉંમર અનુસાર નક્કી કરવામાં આવતી હોય છે. મિત્રો, જો તમે આ યોજનામાં પતિ અને પત્ની બંને યોજનામાં રોકાણ કરો છો, દર મહિને બંનેને પાંચ પાંચ હજાર રૂપિયા એટલે કે મિત્રો દર મહિને દસ હજાર રૂપિયા મળવા પાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ હોય તો જાણી લેજો આ સમાચાર. મિત્રો, જો તમારું આયુષ્યમાન કાર્ડ ખોવાઈ જાય કે ચોરી થઈ ગયું છે તો તમે પણ આ યોજનામાં મફત સારવાર મેળવી શકો છો. જેને માટે તમને મિત્રો સૌપ્રથમ આ યોજનામાં નોંધાયેલ હોસ્પિટલમાં જવું પડશે. આ પછી તમારા હોસ્પિટલમાં આયુષ્યમાન હેલ્પ ડેસ્ક પર જવું પડશે. અહીં તમારા આયુષ્યમાન મિત્રને મળવું પડશે અને મિત્રો આયુષ્યમાન મિત્રને કહો કે તમે આયુષ્યમાન કાર્ડ ધારક છો અને ત્યારબાદ તમારી પાસે તમારો આયુષ્યમાન કાર્ડ માંગશે. આવા કિસ્સામાં તમારે તેમને તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, જે મિત્રો નંબર આયુષ્યમાન કાર્ડમાં આપેલો હોય તે જણાવવો પડશે. અને આ પછી આયુષ્યમાન મિત્ર અધિકારી સિસ્ટમમાં તમારા નંબર દ્વારા તમારી ઓળખ ચકાસશે અને આમ ઇનકાર કરવાનો ઇનકાર કરી શકતો નથી. મિત્રો, બધું બરાબર થયા પછી તમને મફત સારવારનો લાભ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપશો. મિત્રો, મહારાષ્ટ્ર સરકારે વાહનોની હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એટલે કે મિત્રો એચએસઆરપી માટેની સમય મર્યાદામાં વધારો કર્યો છે. રાજ્યના ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટના કમિશનર બે હજાર ઓગણીસની પહેલી એપ્રિલ અગાઉ રજીસ્ટર થયેલા વાહનો પર એચએસઆરપી લગાવવાની સમય મર્યાદા વધારીને પંદર ઓગસ્ટ સુધી કરી છે. નવી સમય મર્યાદા પછી નિયમનું ઉલ્લંઘન કરનાર વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ એકત્રીસ માર્ચની સમય મર્યાદાને એપ્રિલ સુધી લંબાવવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો જૂન મહિનાના અંત સુધીમાં તમામ વાહનોને એચએસઆરપી પ્લેટ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિધવાઓ, વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગોની પેન્શનમાં વધારો. મિત્રો, બિહારમાં નીતિશ કુમારના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે સામાજિક સુરક્ષા પેન્શન યોજના હેઠળ વિધવાઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગજનોને દર મહિને રૂપિયા અગિયારસો મળશે, જ્યારે અગાઉ મિત્રો તેમને ચારસો રૂપિયા મળતા હતા. સીએમ નીતિશ કુમારે આ નિર્ણયની જાહેરાત કરી છે. મિત્રો, જુલાઈથી તમામ લાભાર્થીઓને વધારેલી રકમ મુજબ પેન્શન મળશે. સીએમએ પણ જણાવ્યું છે કે દરેક લાભાર્થીના ખાતામાં આ રકમ દર મહિનાની દસમી તારીખ સુધીમાં જમા થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારી દીકરી બનશે કરોડપતિ. મિત્રો, જો તમે તમારી દીકરીના ભવિષ્ય વિશે ચિંતિત છો તો આ યોજના એટલે કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરો. વીસ વર્ષમાં દીકરી માટે લગભગ એક કરોડ રૂપિયા જમા થવાના છે. મિત્રો, દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમની દીકરીનું ભવિષ્ય ફક્ત સુરક્ષિત નહીં પરંતુ આર્થિક રીતે મજબૂત પણ હોવું જરૂરી છે. આજના યુગમાં જ્યારે ખર્ચ સતત વધી રહ્યો છે ત્યારે અગાઉથી રોકાણ કરવું વધુ સારું બનતું હોય છે. મિત્રો, તમે આ યોજનામાં જો રોકાણ કરો છો તો વીસ વર્ષ બાદ તમારી દીકરીના ખાતામાં એક કરોડ રૂપિયા જમા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ લોકોને નહીં મળે પેટ્રોલ ડીઝલ. મિત્રો, દિલ્હી સરકાર પ્રદૂષણ માટે લડવા માટે કડક પગલાં લઈ રહી છે, જેના ભાગરૂપે એક જુલાઈથી જે વાહનોનું રજિસ્ટ્રેશન સમાપ્ત થઈ ગયું છે તેમને પેટ્રોલ કે ડીઝલ વેચવામાં નહીં આવે. પેટ્રોલ પંપ સંચાલકોને આ અંગે કડક સૂચનાઓ આપવામાં આવી છે. એક્સપાયર થયેલા વાહનોનો અર્થ જૂના વાહનો થાય છે. મિત્રો, ડીઝલ વાહનોનું રજિસ્ટ્રેશન દસ વર્ષ માટે માન્ય છે, જ્યારે પેટ્રોલ વાહનોનું રજિસ્ટ્રેશન પંદર વર્ષ માટે માન્ય હોય છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી આગાહી વિશે વાત કરીએ તો નક્ષત્રો મિત્રો સત્યાવીસ છે અને ચંદ્રની ગતિને આધારે નક્કી થાય છે અને ચંદ્ર દરેક નક્ષત્રમાં લગભગ એક દિવસ અંદાજ એટલે કે મિત્રો અંદાજે ચોવીસ કલાક વિતાવે છે. ભારતીય ખગોળ વિજ્ઞાન અનુસાર નક્ષત્રોનું મહત્વ માત્ર ભૌતિક શાસ્ત્રમાં જ નહીં પરંતુ કૃષિ અને ઋતુચક્ર અને તહેવારો અને ઉત્સવોમાં પણ હોય છે. મિત્રો, વરસાદના નક્ષત્રો શું છે તેના વિશે વાત કરીએ તો ભારતીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર વરસાદ એટલે કે મોન્સૂન મુખ્યત્વે કેટલાક વિશિષ્ટ નક્ષત્રોના સમયગાળા દરમિયાન થાય છે. આવા નક્ષત્રોને વર્ષા નક્ષત્રો કહેવાય છે. સામાન્ય રીતે નક્ષત્રોમાં મેઘોનું સર્જન, પવનની ગતિમાં ફેરફાર અને વરસાદના સંકેતો જોવા મળતા હોય છે. મિત્રો, વરસાદના નક્ષત્રો કઈ રીતે કામ કરે છે તેના વિશે જણાવીએ તો વર્ષા ઋતુના આગમન દરમિયાન જ્યારે ચોક્કસ નક્ષત્રો આવે છે ત્યારે તેનું વિશિષ્ટ વાહન નક્કી કરવામાં આવે છે. એ વાહન ઉપરથી અંદાજ લગાવવામાં આવતો હોય છે કે કેટલો અને કેવા પ્રકારનો વરસાદ થશે. વરસાદના નક્ષત્ર બે હજાર પચીસ મુજબ આ વર્ષે જ્યોતિષશાસ્ત્રના યોગ મુજબ આ છ નક્ષત્રોનું વહન વરસાદ પ્રિય હોવાથી આ છ નક્ષત્ર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઊભી થઈ શકે છે. મિત્રો, આ પરંપરા પાક પાણીના આયોજન માટે ઉપયોગી રહેતી હોય છે. હવે ભલે આધુનિક હવામાન વિભાગ અને ટેકનોલોજીની ઉપલબ્ધ છે, પરંતુ નક્ષત્રોની આધારિત પૂર્વાનુમાન હાલ પણ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં માન્ય છે. એટલે કે મિત્રો, આપણા ગામડાઓમાં આ નક્ષત્રો પ્રમાણે વરસાદ જોતા હોય છે. નક્ષત્ર અંદાજિત સમયગાળો એટલે કે ગુજરાતી કેલેન્ડર અનુસાર લક્ષણો અને વરસાદની સ્થિતિ હોય છે. જેમાં મિત્રો છે મૃગશીર્ષ નક્ષત્ર. મિત્રો, જેઠનો અંત અને અષાઢના આરંભના પવનમાં ઠંડક અને વાદળો દેખાવા લાગે છે અને શરૂઆતની વર્ષાની તૈયારીઓ થતી હોય છે. મિત્રો, આદ્રા અષાઢ પ્રથમ પખવાડિયું મેઘગર્જના અને વીજકાળ અને ધોધમાર વરસાદ શરૂ થતો હોય છે. જ્યારે મિત્રો પુનર્વસુ નક્ષત્રમાં અષાઢ મધ્ય વરસાદ ઓછો પણ સ્થિર હોય છે, એટલે કે મિત્રો ખેતી માટે યોગ્ય હોય છે. અને પુષ્પ અષાઢનો અંત સતત વરસાદ અને જમીન ભીની હોય છે અને વાવણી પૂર્ણ થાય છે. જ્યારે મિત્રો આશ્લેષા નક્ષત્ર શ્રાવણ માસના આરંભ અને ગરમી અને ભેજ સાથે સતત વરસાદ અને પાકમાં વૃદ્ધિનો સમય હોય છે. મિત્રો, વર્ષા અને ખેતી માટે મુખ્ય નક્ષત્રો અને તેમના લક્ષણો કેવા હોય છે તેના વિશે વાત કરીએ તો મિત્રો મૃગશીર્ષ નક્ષત્ર આઠ જૂન બે હજાર પચીસના રોજ આવે છે, જે શિયાળ વહન સાથે આવે છે અને આ સમય દરમિયાન ગરમીના લીલા પગલા ઓછી થવા લાગે છે અને મિત્રો પવનની ગતિ વધે છે અને જે વરસાદની શરૂઆતની ચિહ્ન રૂપે હોય છે. ત્યારે મિત્રો આદ્રા નક્ષત્ર બાવીસ જૂને આવે છે, જે મિત્રો ઉંદર વાહન સાથે આવે છે અને સામાન્ય રીતે આ નક્ષત્ર ગુજરાતમાં સૌપ્રથમ વરસાદ લઈને આવતું હોય છે. જ્યારે મિત્રો પુનર્વસુ નક્ષત્રની વાત કરીએ તો પુનર્વસુ નક્ષત્ર પાંચ જુલાઈ આવે છે, જે ઘોડાનું વાહન ધરાવે છે અને આ સમયગાળા દરમિયાન વરસાદ સ્થિર થાય છે અને જમીન ભીંજાવવા માટે પૂરતો વરસાદ પડે છે. પછી આવતા પુષ્ય નક્ષત્ર ઓગણીસ જુલાઈ આવે છે અને આશ્લેષા નક્ષત્ર બે ઓગસ્ટ, જે ક્રમશઃ મોર અને ગધેડાના વાહન ધરાવે છે, રાજ્યમાં વરસાદનો નિર્દેશ આપે છે અને પુષ્ય નક્ષત્ર ખાસ કરીને ખેડૂતો માટે લાભદાયક હોય છે, કારણ કે આ વખતે પાક વાવણી માટે પૂરતો વરસાદ મળે છે. જેના મિત્રો મઘા નક્ષત્ર સોળ ઓગસ્ટે આવે છે, જે દેડકાના વાહન સાથે આવે છે અને આ સમયગાળા દરમિયાન સામાન્ય રીતે વરસાદ વધુ તીવ્ર થાય છે અને પાણીની ઉપલબ્ધિ વધે છે. ત્યારબાદ મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ત્રીસ ઓગસ્ટે અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર તેર સપ્ટેમ્બરે આવતા હોય છે, જે પણ અનુકૂળ વરસાદી માહોલ લઈને આવે છે અને પૂર્વ ફાલ્ગુની ભેંસના વાહન સાથે આવે છે, જે મજબૂત વાહન વરસાદના સંકેત આપતો હોય છે. જ્યારે ઉત્તરાએ થોડી ઓછી માત્રામાં પણ નિયમિત વરસાદ સુનિશ્ચિત કરે છે. ત્યાર પછી મિત્રો છે હસ્ત નક્ષત્ર એટલે કે હાસ્તીય નક્ષત્ર. મિત્રો આ નક્ષત્ર સત્યાવીસ સપ્ટેમ્બર આવે છે, જે મોરના વાહન સાથે આવે છે અને આ સમયગાળા દરમિયાન મેઘગર્જના અને છૂટાછવાયા વરસાદ જોવા મળે છે. છેલ્લા ચિત્રા અને સ્વાતિ નક્ષત્રો ક્રમશઃ દસ અને ચોવીસ ઓક્ટોબર હાથી અને દેડકાના વાહન સાથે આવે છે. આ નક્ષત્રો માવઠા તરીકે ઓળખાતા પશ્ચિમી વિક્ષેપના કારણે થતો વરસાદ લાવે છે, જે કેટલીક વખત પાછળના પાક માટે લાભદાયક સાબિત થતો હોય છે. તો હવે ત્રણ જિલ્લાનો વારો. મિત્રો ગુજરાતમાં આવનારા પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, ત્યારે ભરૂચ, સુરત, તાપી, મહીસાગર, દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી છે. અને મિત્રો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો મેઘરાજા આ જિલ્લાઓમાં ધમાકેદાર બેટિંગ કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ મુજબ ગુજરાતમાં આવનાર દિવસોમાં પણ મેઘરાજા સારી બેટિંગ કરી શકે છે. ચોવીસ જૂનથી વરસાદનું જોર વધી શકે છે અને ત્રેવીસથી છવ્વીસ જૂન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, તેથી ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો છવ્વીસથી ત્રીસ જૂન સુધી ભારે વરસાદ આવી શકે છે અને મિત્રો આ સમયમાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર પણ આવી શકે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્લેન ક્રેશ મામલે ઋષિકેશ પટેલનું મોટું નિવેદન.
મિત્રો, ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે એકસો ઓગણસિત્તેર મૃતદેહોના ડીએનએ મેચ થઈ ગયા છે અને મિત્રો, એકસો ઓગણસિત્તેર પાર્થિવ દેહ પરિવારને સોંપાયો છે. મિત્રો, પ્લેન ક્રેશની તપાસમાં રાજ્ય સરકારની કોઈ ભૂમિકા નથી હોતી. અને મિત્રો, પ્લેન ક્રેશના કારણે સરકારને બે કરોડ ને સિત્તેર લાખનું નુકસાન થયું છે. અને મિત્રો, નુકસાન અંગે એર ઇન્ડિયા સામે સરકાર ક્લેમ કરશે. અને મિત્રો, હજુ સુધી આઠ લોકો ગુમ થયાની કમ્પ્લેન મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની વરસાદની આગાહી. મિત્રો, વીસ જૂન સુધી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના બારેક જિલ્લાઓમાં ભારે અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો. અને મિત્રો, આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હજુ પચાસ ટકા ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી બે દિવસમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે માત્ર ક્યુઆર કોડથી કામ થઈ જશે. મિત્રો, આગામી થોડા અઠવાડિયામાં તમારા આધારની ફોટોકોપી આપવાની જરૂર પડશે નહીં. મિત્રો, યુડીઆઈએ એક નવી એપ વિકસાવી છે, જેની મદદથી તમે ક્યુઆર કોડ દ્વારા ઇલેક્ટ્રિક આધાર એટલે કે ઈ આધાર શેર કરી શકશો. આ એપ સંપૂર્ણ આધાર વિગતો અથવા તો માસ્ક આધાર બંને શેર કરવાની મંજૂરી આપશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ માત્ર પંદર દિવસમાં ઘરે આવશે વોટર આઈડી કાર્ડ. મિત્રો, અત્યાર સુધી વોટર કાર્ડ લોકોને મળવામાં એક મહિનાથી વધુ સમય લાગી જતો હતો, પરંતુ હવે મુખ્ય ચૂંટણી પંચે દેશમાં થનાર તમામ ચૂંટણીઓ માટે એક મોટો ફેરફાર કર્યો છે. બુધવારે ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે તેણે વોટર કાર્ડ એટલે કે એપિક એટલે કે ચૂંટણી કાર્ડને પંદર દિવસની અંદર ઘરે પહોંચાડવા માટે એક નવી પ્રક્રિયા શરૂ કરી છે. આ સુવિધા નવા મતદાર બનવા અથવા તો જૂના મતદારની જાણકારીમાં કોઈ ફેરફાર થવાની સ્થિતિમાં લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને કેટલા કિલો અનાજ મળતું હોય છે? મિત્રો, આપણે રેશન કાર્ડનો ઉપયોગ કરીએ તો છીએ, પણ અમુક વાર ઘણી વખત એવું બનતું હોય છે કે ક્યારે કેટલો અનાજનો જથ્થો મળતો હોય છે તે આપણને સાચી રીતે ખબર નથી હોતી. મિત્રો, એ માટે કેન્દ્ર સરકાર દેશના તમામ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનની સુવિધા પૂરી પાડે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ માત્ર પાત્ર લોકોને દર મહિને પ્રતિ વ્યક્તિ પાંચ કિલો મફત રાશન આપવામાં આવે છે. તેમાંથી ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉંનો સમાવેશ થાય છે. મિત્રો, આ રાશન કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સિવાય દેશના ઘણા રાજ્યોની સરકારો પણ અલગ અલગ યોજનાઓ હેઠળ અલગ રાશન પૂરું પાડતી હોય છે.